જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે છે એ ઉનાળું મગની માહિતી આપવાના છે અને આપણે જે ઉનાળુ મગમાં જે ટ્રીટમેન્ટ કરી છે તો એની માહિતી આપણે આપવાના છે, તો છેલ્લે સુધી જોઈજો. મિત્રો, આપણે ઉનાળુ મગની વાત તમે જોઈ શકો છો કે આ આ ઉનાળુ મગની ખેતી છે અને આપણે ઉનાળુ મગ વાવ્યા છે. અને તમે જોઈ શકો છો આ આપણે છે એ ટ્રેક્ટરેથી ઓણીથી વવારેલા છે અને ચાર સાહે વવારેલા છે. તમે જુઓ તો એક કેરામાં ચાર સાહ કરેલા છે. અને આપણે ઉનાળુ મગ છે અને આમાં પણ તમે જોઈ શકો છો કે શીંગું આવવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ ઉનાળુ મગમાં પણ આપણે શીંગું બેસવાનું ચાલુ થઈ ગયું છે અને ફ્લાવરિંગ પણ ચાલુ છે. તો આપણે આમાં જે અત્યારે ટ્રીટમેન્ટ કરી છે તો આમાં છે આપણે ઉનાળુ મગમાં છે આપણે પહેલો સ્પ્રે છે એ આપણે દૂધ અને ગોળનો કરેલો છે. અને તમે મધમાખીઓની સંખ્યા પણ તમે જોઈ શકો છો કે મધમાખીઓ પણ આપણે બેસવાનું ચાલુ થઈ ગઈ છે અને મધમાખીઓ પણ જોવા મળે છે. તો આવી રીતે આપણે દૂધ અને ગોળનો છંટકાવ કરવી તો મધમાખીઓની સંખ્યા પણ વધારે આવતી હોય છે. તો આ રીતે આપણે દૂધ અને ગોળનો છંટકાવ મગમાં પણ કરવાનો હોય છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે છે એ ફ્લાવરિંગ સમયે આપણે જોવો તો તમે દૂધ અને ગોળનો છંટકાવ કરો તો મધમાખીઓની સંખ્યા પણ વધારે આવતી હોય છે, તો પણ આપણે ફાયદો થતો હોય છે. અને આપણે જે શીંગું છે એ અમુક બેસી ગઈ છે મગની શીંગું, અને સરસ મજાના મગ છે. અને આપણે આમાં જે જીવરસ છે અને એ પણ આપણે આપી છે, એ પણ ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને જીવામૃત છે તેનો પણ આપણે પિયત સાથે આપવાનું હોય છે. તો આ રીતે આપણે મગના પાકમાં પણ આપણે દૂધ અને ગોળનો છંટકાવ કરી શકીએ અને મધમાખીઓ જેમ વધારે આવે એમ આપણે જીવાતનો એટેક પણ ઓછો થાય અને એક તો આપણે ફૂલ ખરતા પણ અટકી જશે. આવી રીતે આપણે મગના પાકમાં છે ઉત્પાદન મેળવી શકાય છે.
આપણે ફ્લાવરિંગ પણ ચાલુ છે અને શીંગું પણ બનવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. તો ઉનાળુ મગમાં આપણે ખાસ કરીને દૂધ અને ગોળનો છંટકાવ કરવો જરૂરી છે અને એ પણ એક ઓર્ગેનિક છે અને એની કોઈ સાઈડ ઇફેક્ટ છે નહીં અને એકદમ ગ્રીનરી જોવા મળશે તમને. અથવા તમે કોઈ પ્રોડક્ટ ઉપયોગ કરવા માંગતો હોય તો સ્ટેપ અપ કરીને આવે છે, અથવા તમે જે ફેનટેક કરીને આવે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે આપણે મગની ખેતી માહિતી તમે જુઓ તો મેળવી શકાય છે. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ઉનાળુ મગની માહિતી તમે જુઓ. સરસ મજાના મગ છે અને આપણે ટ્રેક્ટરેથી વવારેલા છે અને ચાર સાહે વવાર્યા છે અને સરસ મજાના મગ છે. અને દૂધ અને ગોળનો છંટકાવ જરૂર કરજો. તમે કદાચ બે કેરમ અખતરો કરજો અને ત્રણ દિવસ પછી તેનું રિઝલ્ટ જોજો તો તમને પણ ફરક જોવા મળશે કે દૂધ અને ગોળ આપણા પાકમાં આ ઉપયોગ થાય છે કે નથી થતો, એનું રિઝલ્ટ કેવું મળે છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે પાયામાં આપણે છે એમાં ડીએપી આપેલું છે એક વખત, અને ત્યારબાદ આપણે જીવામૃત આપણે આપેલું હોય છે. તો જીવામૃતથી પણ આપણે બેક્ટેરિયા સંખ્યામાં વધારો થતો હોય છે, તો પણ આપણે ફાયદો થતો હોય છે. તો આ હતી આપણે ઉનાળુ મગની વાત. અને આપણે આ બાજુ છે એ તમે જુઓ તો ગુવાર પણ એક કેરો કરેલો છે. ગુવારમાં પણ આપણે ફૂલડા જોવા મળે છે. આમાં પણ આપણે દૂધ અને ગોળનો છંટકાવ કરવી તો પણ મધમાખીઓની સંખ્યા વધે અને ઉત્પાદન પણ સારું મળે છે.
તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે આ હતી ઉનાળુ મગની માહિતી. અને ઉનાળુ મગમાં જે છે એ આપણે મોલો મચ્છી વધારે જોવા મળતું હોય છે અને સફેદ માખી પણ જોવા મળતી હોય છે. તો એના માટે આપણે ફિપ્રોલિન પણ છંટકાવ કરીએ અને ફ્લાવરિંગ સમયે આપણે દૂધ ગોળનો છંટકાવ કરી શકીએ, તેમજ જે ફેન્ટેક કરીને આવે છે એ પણ આપણે છાંટી શકીએ અને ધનવર્ષા કરીને આવે છે એ પણ આપણે છંટકાવ કરી શકીએ. તો પણ આપણે ફૂલની સંખ્યામાં વધારો થાય છે અને ફળ બનવાની પ્રક્રિયામાં ઝડપથી વધારો થતો હોય છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.